મહારાજ જોશી હોલ ખાતે તારીખ જૂનથી તારીખ ચાર જુલાઈ સુધી બપોરે ત્રણથી છ કલાક દરમિયાન કરાયું છે કથામૃતના પ્રારંભ પૂર્વે સોમવારના રોજ યજમાન પરિવાર દ્વારા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી કળશમાં નર્મદા જળ પધરાવી ભક્તિના તાલે નગરમાં કળશ યાત્રા યોજવામાં આવી હતી જેમાં યજમાન પરિવાર મોટી સંખ્યામાં નગરના શ્રદ્ધાળુઓ સહિત પિંગલેશ્વર મહાદેવ મંદિરના પરમપૂજ્ય નારાયણ બાપુ શ્રી ચોર્યાસી મેવાડા બ્રાહ્મણ વર્ધક સંસ્થાના પ્રમુખ શ્રી પ્રફુલ્લભાઈ પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા કળશયાત્રા વાંચતે ગાજતે કથા સ્થળે પહોંચતા દીપ પ્રાગટ્ય સહિત મહાનુભાવોના સ્વાગત અભિવાદન બાદ પૂજ્ય રાજ મહારાજના કંઠે ભાવસભર વાણીમાં શ્રી નર્મદા જ્ઞાનગાથાનો પ્રારંભ થયો હતો